સમગ્ર ઘટના એ હતી કે અમને જાણકારી મળી હતી મ- મધુનગર લક્ષ્મીનારાયણ સોસાયટીના અંદર અ, બહુ મોટા પાયા પર કતલખાનું ચાલી રહ્યું છે અને બધી જાણકારી પાકી જ હતી. અને અમે એક વાગ્યેથી એ લોકો કતલ જે પશુને કાપવાનું ચાલુ કરે છે સવારના ચાર વાગ્યા સુધી. એના પછી વડોદરાના કોને કોને જગ્યા પર આ માંસ વેચાય છે અને એના પછી અમે પોલીસને જાણ કરી કે આવું આવું એક કતલખાનું ચાલે છે. તો જવાહરલાલ પોલીસ સ્ટેશનમાંથી જ, અ, અમને કોલ કર્યો હતો, પછી ડીસીપી સાહેબને કોલ કર્યો, ડીસીપી સાહેબે પીઆઈ સાહેબને કોલ કર્યો અને એના પછી અમને એમની ગા- એમને પોલીસને લઈને અમે આ કામગીરી કરી. પણ જ્યારે અમે પોલીસ અમે જ્યારે કતલખાને ઘૂસ્યો ને તો મને અંદર એન્ટર ના થવા દીધો, કેમ કે ત્યાં બાજુ અમને એવી જાણકારી હતી કે ગૌ માંસ બી કપ ગૌ માંસ બી કપાય છે, ગ- ગૌ ગૌ માતા બી ક- ગૌ માતા બી કપાય છે. અને ત્યાં મારે ચામડા જોવા હતા, મારે ચેક કરવું હતું, પણ મને અંદર એન્ટર થવા ના દીધો. અને એમનો મને એવું બી લાગે છે કે જવાહરલાલ પોલીસ સ્ટેશનના ને- રેમ નજરથી આ કતલખાનું ચાલે છે.
જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના મધુનગર કરોડિયા રોડ કેનાલ નજીક આવેલ લક્ષ્મીનગરમાં ચાલતા કતલખાના પર મોડી રાત્રે ગૌરક્ષકો પહોંચ્યા હતા. તપાસ કરતા ત્યાં કપાયેલ પશુઓના માંસ હતું અને સાત જીવિત પશુઓને રેસ્ક્યુ કરાયા. ગૌરક્ષક જવાહરનગર પોલીસ દ્વારા અમાનવીય વર્તનથી ગૌરક્ષક નારાજ થયા.